Amod શ્રાવણ માસના પહેલા દિવસે વાડિયા ગામે પૌરાણિક મંદિરે ભક્તોની ભીડ ઉમટી. ગુજરાતભરમાં આજ રોજ પવિત્ર શ્રાવણ માસની શુભ શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજ રોજ આમોદનગર સહિત ગ્રામ્ય વિસ્તારના શિવાલયો ધર્મપ્રેમી ભક્તોથી ઉભરાયા છે અને દેવોના દેવ મહાદેવને બીલીપત્ર, ધૂપ, દીપ, અગરબત્તી, પંચામૃતના અભિષેકથી રીઝવવા ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ત્યારે ખાસ વાત કરીએ તો આમોદ તાલુકા વાડિયા ગામે સ્થિત શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, જે રામરાજ્ય સમયનું પ્રાચીન મંદિર હોય અને સન 1878માં આમોદનગર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી ઢાઢર નદી પ્રસાર થાય છે અને ખાસ કરીને વાસના ગામ, કોબલા ગામ, મજુલા ગામ, દાદાપોર અને વાડિયા ગ્રામ્ય વિસ્તારથી તાલુકાના દેનાવા ગામે દરિયામાં સંગમ થાય છે અને કહેવાય છે કે વિશ્વામિત્રી નદી તરીકે પણ ઓળખાણ ધરાવે છે, જે પાવાગઢથી આ નદીનું ઉદ્ગમ સ્થાન છે, જ્યાં અલગ અલગ શિક્ષણ તેજમ તાલુકામાંથી પસાર થાય છે. આ નદી અનેક વિસ્તારોમાં ફેલાયેલી છે, ત્યારે નદી કિનારાના વિસ્તારોમાં કેટલાય ઋષિમુનિઓ તેજમ તપસ્વીઓ તેજમ અને ધાર્મિક સ્થળો આવેલા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો આમોદ તાલુકા વાડિયા ગામે ઢાઢર નદીના કાંઠે સ્થિત શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, જે રામરાજ્ય સમયનું પ્રાચીન મંદિર હોય અને સન 1751 આમોદમાં વિસ્તારમાં ભયંકર વરસાદીપુર આવેલ હોય અને વાડિયા ગામ સ્થિત રામેશ્વર મંદિર, જેનો પુનઃ જીર્ણોદ્ધાર વાડિયા ગામના વેણીગીરી ગિરી મહારાજ તેજમ આમોદ દરબારગઢના ઠાકોર સાહેબ દ્વારા સન 5137 કરવામાં આવ્યું હતું. અને આ પૌરાણિક મંદિરની દત્તકથા મંદિરમાં વર્ષોથી સેવા આપતા વેણીગીરી ગોસ્વામીના પૌત્ર એવા રાજેશગીરી મહારાજથી સાંભળીએ.
દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Kanam express news. હું છું અકબર બેલી. ગુજરાત તેમજ ખાસ કરી આમોદ નગર તેમજ આમોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજ રોજ શ્રાવણ માસનો પહેલો દિવસ છે અને આમોદ નગર તેમજ ગ્રામ્ય વિસ્તારના શિવાલયોમાં જે અલગ અલગ નામથી શિવ દેવોના દેવ શિવ બિરાજમાન છે, ત્યારે ભક્તો પોતાના માનતા તેમજ પવિત્ર માસની પૂજા અર્ચના માટે આજ રોજ મંદિરોમાં ઘોડાપૂરની રીતે ઉમટી પડ્યા છે. ત્યારે આ આમોદના જે વાડિયા ગામના પૌરાણિક મંદિર કહેવાય ત્યાં આપણે આવી પહોંચ્યા છે અને એ જે મંદિર છે તેમના જે સેવક છે તેમની સાથે વધુ ચર્ચા કરીશું.
નમસ્કાર, મારું નામ રાજેશ ગિરી મહેશ ગિરી ગોસ્વામી, વાડિયા ગામે દાદર કિનારે આવેલ રામેશ્વર મહાદેવના મંદિરના પૂજારી છું. અહીં આ મંદિરની દંતકથા એવી છે આગળના ઇતિહાસમાં કે આગળ 1877ની રેલ વખતે અને જૂનું મંદિર ક્ષતિગ્રસ્ત થયેલ, ત્યારબાદ 1937માં આ નવું મંદિર બનાવેલું છે. આ મંદિરની દંતકથા પાછળ એવું છે કે રામરાજ્ય વખતે જ્યારે કાશીમાં બ્રાહ્મણો ભણવા જતા હતા, પાઠ એમનું જ્ઞાન મેળવવા માટે, તે સમયે કામશંકર નામના મહારાજ રાજસ્થાનથી કાશી ગયેલા હતા. હવે એમના રાજસ્થાનથી કાશીથી ભણીને પરત રાજસ્થાન જતી વખતે એમના બેન સતી માતા, એમના બહેન અડવારા ગામે પરણાવેલા હતા. ત્યાં એમણે રાત્રિ રોકાણ કર્યું. એ રાત્રિ રોકાણ દરમિયાન બહેનના મનમાં લાલચ આવતા બહેને ભાઈને ખાવામાં કંઈક આપી દીધેલું અને એમનું મૃત્યુ થયેલું. હવે રામેશ્વર મહાદેવે રાજસ્થાનમાં જે સતી માતા હતા એ મહાદેવના પરમ ભક્ત હતા. એમને સ્વપ્ન આપ્યું કે તમારા ઘરવાળા સાથે આવું બનાવ બનેલ છે. તો સતી માતાએ ત્યાંથી પંચો સહિત આવીને અડવારા મુકામે તપાસ કરાવતા અડવારાથી એમને ડેડ બોડી લઈને ઢાઢર કિનારે, વિશ્વામિત્રી નદીના કિનારે ચૈત્રી પૂર્ણિમાના દિવસે આવીને સતી થયેલા. ત્યારથી અહીં ચૈત્રી પૂનમનો મેળો ભરાય છે, જે અત્યાર સુધી ચાલુ હતો. હવે પછી મહાશિવરાત્રિએ ભરાય છે. આજથી શ્રાવણ માસ ચાલુ થઈ ગયેલ છે. કાનમ એક્સપ્રેસની ટીમ અહીં મુલાકાતે આવી તે બદલ એમના તંત્રી શ્રી 24 કલાક લાઈવ પ્રસારણ કરેલ શરૂ થયું છે તે બદલ હું તંત્રી શ્રી જપન શાહને અને સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું.
ત્યારે આજ રોજ આપણી સાથે એક શિવભક્ત પણ જોડાયા છે, એમની સાથે વિશેષ ચર્ચા કરીએ. જી, આપનું નામ?
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
જી, આપનું નામ?
રણછોડભાઈ પ્રજાપતિ, મેં આમોદથી આવું છું.
રામેશ્વર.
રામેશ્વર મહાદેવ મંદિરે આવેલું છું. અહીંયા આગળ સ્વયં શિવલિંગ પ્રગટેલું છે. એના દર્શન માટે દર સોમવારે અમે આગળ આવીએ છીએ દર્શન કરવા માટે. અને આજે શ્રાવણનો પહેલો દિવસ છે, તો એ વિશેષ એનો લાભ લેવા માટે અહીં આગળ આવ્યા છે દર્શન કરવા માટે અમે. ને અમે ધન્યવાદ અનુભવીએ છીએ અને સારું લાગે છે મને અહીં આગળ. ઓમ નમઃ શિવાય.
Akbar Belim, Kanam express news, Amod.